સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના વાંકલ નજીકથી પ્રેમીયુગલ ગળા કપાયેલી હાલતમાં મળી આવ્યા બાદ યુવતીનું મોત નીપજ્યું હતું, જ્યારે યુવકને ગંભીર હાલતના સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. યુવકના ગળા પર ગંભીર ઘા થયા હોવાના કારણે તે હાલ બોલી પણ શકતો નથી. યુવક અને યુવતી સવારના સમયે એક્ટિવા પર સાથે ગયા હતા અને ત્યારબાદ કોઈ કારણસર બંને લોહીલુહાણ હાલતમાં મળી આવ્યા હતા. હાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ઘટના સ્થળ પરથી એક છરી અને બ્લેડ પણ મળી આવી હતી. બંને એકબીજા પર હુમલો કર્યો કે કોઈ ત્રીજી વ્યક્તિએ બંને ઉપર હુમલો કર્યો તે લઈને હાલ એક રહસ્ય પણ સર્જાયું છે. ઘાયલ યુવકની પૂછપરછ માટે તબીબ મંજૂરી આપે તેની પોલીસ રાહ જોઈ રહી છે અને ત્યારબાદ સમગ્ર રહસ્ય પરથી પડદો પણ ઉચકાય તેવી શક્યતાઓ છે. સુરેશ બોલી શકતો ન હોવાથી મોબાઈલમાં ટાઈપ કરીને પરિવારના નંબર આપ્યા. પોલીસે પૂછતા જ ઈશારામાં જણાવ્યું કે પહેલા યુવતીએ પોતાનું ગળું કાપ્યું અને પછી પોતે પોતાનું ગળું કાપ્યું. પોલીસે પરિવારનો સંપર્ક કરી સુરત સિવિલ હોસ્પિટલ બોલાવ્યા. યુવતી તેજસ્વીનું મોત નીપજ્યું છે. હાલ પોલીસ તપાસમાં પ્રાથમિક રીતે જાણવા મળ્યું છે કે સુરેશ જોગી અને તેજસ્વી શાળા સમયથી એકબીજાને ઓળખતા હતા. સુરેશ મજૂરીનું કામ કરે છે ત્યારે તેજસ્વી કોલેજમાં ભણતી હતી. બંને એકબીજાને લગ્ન કરવા માંગતા હતા, પરંતુ હાલ પોલીસની પ્રાથમિક તપાસમાં આ પણ જાણવા મળ્યું છે કે તેજસ્વીના પિતા તેમના સંબંધથી ખુશ ન હતા અને તેઓએ તેજસ્વીને સુરેશ સાથે લગ્ન કરવાની ના પાડી હતી. તેજસ્વીના પિતા સાથે પણ હાલ પોલીસ પૂછપરછ કરી રહી છે.
સવારે નવ વાગે માંગરોળ પોલીસ સ્ટેશન અ, ના વાંકલ આઉટપોસ્ટમાં વાંકલ ગામની પાંચસો મીટર અંદર રસ્તા ઉપર વીસથી પચીસ વર્ષની ઉંમરના અ, બે યુવક અને યુવતીને ગળાને ભાગે ઈજા થયેલાની હકીકત મળતા તાત્કાલિક ધોરણે પોલીસ ઘટના સ્થળે પહોંચી ગયેલ છે અને ઘટના સ્થળે જતાં લડકી અ, મરણ ગયેલ છે. એનું ઇન્ક્વેસ્ટ અને ફોરેન્સિક પીએમ કરવામાં આવી રહેલ છે તથા છોકરાને અહીં તાત્કાલિક અ, સિવિલ હોસ્પિટલ ખાતે સુરત રેફર કરવામાં આવેલા છે અને એની છોકરાની ટ્રીટમેન્ટ ચાલુ છે. બંને એકબીજાના પરિચિત હતા. અ, કો- સ્કૂલ કે અ, હાઈ સ્કૂલમાં બંને સાથે ભણતા હતા. છોકરી કોલેજ કરતી હતી અને છોકરો અત્યારે જે- જે છે એ બીજા કોઈ કામમાં હતો એવું હાલ પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલ છે. પોલીસ તમામ અ, વિગતો અત્યારે વેરીફાઈ કરી રહેલી છે અને ઘટનાનું કારણ શું છે એ જાણવા માટેની પણ પોલીસ દ્વારા તમામ પ્રકારના પ્રયત્ન થઈ રહેલ છે. ઘટના સ્થળ પર અ, હાલ મૂ- મળતી માહિતી મુજબ ત્રાહિત કોઈ વ્યક્તિ, ત્રીજા કોઈ વ્યક્તિની હાજરી જણાઈ આવેલ નથી. તેમ છતાં પોલીસ આ આજુબાજુમાં તપાસ કરી અને ઘટના વિશે માહિતગાર થઈ અને આગળની કાર્યવાહી કરી.